ભાઈઓ, ખાસ કરીને આજે આપણે શાકભાજી વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે, કેમ કે આજે આપણી સાથે છે હવામાન, આપણી સાથે છે કૃષિ નિષ્ણાત જયેશભાઈ હિરપરા, જે જુનાગઢથી બીએસસી એગ્રી છે અને ખાસ કરીને આપણે ઘણી વખત એમની સાથે સંવાદ કરતા રહેતા હોય. એમનું જે નોલેજ છે એ ક્યાંય ને ક્યાંય આપણા ખેતીની અંદર ફાયદારૂપ થાય એટલા માટે થઈને આપણે આજે એને આમંત્રિત કર્યા છે. એટલે સૌપ્રથમ તો જયેશભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર પરેશભાઈ.
હવે આજે જે આપણે શાકભાજી વિશેની વાત કરવાની છે, જેમાં ખાસ કરીને અત્યારે આપણે જોવા જઈએ તો મરચી, ટમેટી હોય, વેલાવાળા શાકભાજી હોય, આ વિશેની માહિતી છે એ લેવાની છે. એટલે જયેશભાઈ, અત્યારે જે ખાસ કરીને મરચી ટમેટી છે, તો મરચી ટમેટીની અંદર અત્યારે ખેડૂત ભાઈઓને શું પ્રોબ્લેમ આવી શકે અને એ પ્રોબ્લેમનું સોલ્યુશન શું હોઈ શકે, એ આપ થોડું પ્રકાશ પાડશો.
હાજી, નમસ્કાર પરેશભાઈ અને તમામ દર્શક મિત્રોને. હવે શાકભાજી છે એ આમ અગત્યનો પાક છે. શાકભાજી પાક એવો છે કે એમાં ભાવની પણ ચડતી પડતી બહુ હોય છે. જે મરચી, ટમેટી અને રીંગણી. અત્યારે જોઈએ તો કે હું હમણાં આવતો હતો ત્યારે જોયું તો કે મને મિત્ર મળ્યા તો કે ભાઈ, રીંગણા અત્યારે 20 રૂપિયાનું એક જબલું જાય છે આખું, તો અત્યારે ભાવ નથી. ઘણી વખત એવું હોય કે 50-60 રૂપિયા કિલો માર્કેટ યાર્ડમાં ખેડૂતને મળતા હોય છે, જ્યારે રિટેલ 80-100ના કિલો હોય છે. એટલે અગત્યનું આ પણ છે કે ભાવ ફ્લક્ચ્યુએશન બહુ મોટું આવે છે. ઉત્પાદન છે એ પણ ઘણું બધું મહત્વનું છે કે જ્યારે 4-5 દિવસ સતત વરસાદી માહોલ રહેતો હોય છે ત્યારે શાકભાજી કે બકાલું છે એ ઉતરવાનું બંધ થઈ જતું હોય છે. એમાં પરિબળો એવા છે કે વરસાદ સતત રહે પરેશભાઈ, એટલે કોઈ પણ પાક હોય એમાં ફાલ ખરે જ. ફાલ ખરે એટલે જે આગળના ફાલમાંથી ફળ બંધાઈ ગયા હોય એ તમને 4-5 દી ઉતરવાનું મળે કે અઠવાડિયું મળે, પણ અઠવાડિયા પછી એ પાકમાં એવો ગેપ આવે કે 10-15 દિવસ તમારે ડ્રાય સ્પેલ જવા દેવો પડે, એટલે કે કાંઈ પણ તમે તોડી ન શકો. અને એ વખતે ભાવનો ઉછાળો મારે, ભાવનો ઉછાળો મારે એટલે એ ઘણી વખત એવું ખેડૂતને બનતું હોય છે કે એવરેજ જે 3 મહિના ઉતારીને વેચતા હોય કે 2 મહિના ઉતારીને વેચતા હોય, એમાં જો 15 દિવસ સારા ભાવ મળી જાય ને તો પણ એમાં એક વીઘો છે એ લાખ ઉપર જતો હોય છે. હવે મહત્વનું છે કે છોડની સંખ્યા જાળવવી જરૂરી છે. પણ જ્યારે સતત વરસાદ આવે છે ત્યારે છોડની સંખ્યા ઘટતી જાય, એટલે કે છોડ સુકાતા જતા હોય, વાયરસ આવવો, પછી ફળ ઉપર ડાઘા પડવા, એન્થ્રેકનોસ ફૂગ આવવી. એટલે આ બધું જ્યારે જુલાઈ ઓગસ્ટ મહિનો અત્યારે જે હાલે છે, તો કે જુલાઈ ઓગસ્ટ મહિનો એટલે કે એક રોગનું ઘર. માણસમાં પણ અત્યારે એટલા બધા રોગ છે, પાકમાં પણ એમાં બકાલામાં એટલા બધા રોગ આવે છે. તૈયાર થઈ ગયેલો પાક હોય એમાં પણ એટલા બધા ડાઘા પડવાની બધું પ્રશ્ન થતા હોય છે. મરચીમાં કે ટમેટીમાં વાત કરીએ તો કે ડેમ્પિંગ ઓફ પેલું આવે ધરુ મૃત્યુનો રોગ, કે જે નાનો રોગ હોય અને જ્યારે જમીનને જ્યાં થડ અડતું હોય ત્યાંથી ગળું પડી એ સુકાઈ જાય. તો એના માટે ત્યારે પરિસ્થિતિ એવી થઈ છે કે ઊંચી ફૂગનાશક વધુ માત્રામાં રાખીને તમે છાંટી પણ નથી શકતા, કેમ કે વધારે માત્રા રાખીને છાંટવા જાઓ તો પરિસ્થિતિ એવી થઈ છે પાક બળી જાય. હવે ત્યાર પછી આપણે ટ્રાન્સપ્લાન્ટ કરીએ ભાઈ, એકના એક પાકમાં આપણે પાકનું વાવેતર થતું હોય ત્યારે નેમેટોડના પણ પ્રોબ્લેમ મોટા હોય છે. હવે નેમેટોડને હિસાબે થાય છે એવું કે છોડ મરતોય નથી ને જીવતોય નથી.
જીવતો નથી.
હવે એને હિસાબે થાય એવું કે ઉત્પાદન મળે નહીં. ખેડૂત ઉપરથી ઘણા બધા ખર્ચા કરતા હોય, અમે જોતા હોય કે ભાઈ નેમેટોડ છે તો નેમેટોડની ગમે એ ટ્રીટમેન્ટ છે ને એ મોંઘી પડશે, કેમ કે જમીનજન્ય રોગ જીવાત હોય તો એ નેમેટોડ છે એ જમીનજન્ય છે. હવે એની ટ્રીટમેન્ટ નહીં કરો, કાં એને છોડ કાઢી નાખવો પડે, કાં પછી વાડું બદલાવવું પડે. હવે ઘણી વખત એવું થાય કે મરચી અને ટમેટી છે કે આપણે વાડું તો બદલ્યું, એક વાર મરચી છે કે એક વાર ટમેટી, પણ એક જ કુળની વનસ્પતિ આપણે એક જ ખેતરમાં વાવશું તો પણ નહીં ચાલે. આખું એની જે ફેમિલી આવે, કુળ આવે, એ કુળ આખું બદલવું પડે. તો આ બધી પરિસ્થિતિ છે તો એમાં નેમેટોડ નિયંત્રણ થાય. ત્યાર પછી મરચીમાં જોઈએ તો કે હુકારાનો પ્રશ્ન મેઇન રહેતો હોય, કેમ કે 4-5 દિવસ એક ધારું વરસાદી માહોલ રહે, ટાઢોળું વાતાવરણ હોય, પછી જ્યારે તડકી નીકળે છે ને ત્યારે છોડ સ્ટ્રેસમાં આવી જાય છે.
સ્ટ્રેસમાં.
હા, જે સ્ટ્રેસ હોય એ સહન ન કરે કે એને હિસાબે મૂળમાંથી જે ખોરાક લેવાનો છે એ બંધ કરી દે. જરાક છોડ નબળો પડે એટલે પરિસ્થિતિ એવું થાય કે આ કેમ કહે છે કે હવે નબળી ભેંસને બગાવું જાજી, એના જેવું. એટલે કે નબળો પડે એટલે ન્યા છે ને જમીનની મૂળની આજુબાજુ ફૂગના જીવાણુ, ફ્યુઝેરિયમ છે, રાઇઝોક્ટોનિયા પુષ્કળ પડેલા હોય. હવે એ જીવાણુઓ તરત એટેક કરી અને મૂળમાંથી ઉપર ખોરાક જાતો એ બંધ કરી દે એટલે છોડ હુકાઈ જાય. એટલે જ્યારે વરાપ થાય છે એટલે આપણે ઘણી વખત એમ કહેતા હોય કે વરાપ થાય એવું પાલર પાણી આપવું, પણ પરિસ્થિતિ એવી થાય કે એક દિન વરાપ હોય ને બીજે દી પાછો કે ત્રીજે દી વરસાદ હોય તો પાછું નડે છે. તો આ બધું ખેડૂતોએ ધ્યાન રાખીને ભાઈ કે હમણાં અઠવાડિયું વરાપ છે તો જ જ્યારે વરસાદ બંધ રહ્યો હોય ત્યારે પાલર પાણી આપે તો ફાયદો થાય. પાછો એ જે આજે બંધ રહ્યો છે, કાલે પાછો આવવાનો છે, તો પાલર પાણી આપે તો એમાં નુકસાન જાય. કોઈ પણ વસ્તુમાં જ્યારે આપણે પાણી આપીએ છીએ ત્યારે અવશ્ય પાણી સાથે એક ફૂગનાશક આપવી રાસાયણિક. જો જૈવિક આપે તો વધારે સારું, ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ. એ નો આપતા હોય, તાત્કાલિક રિઝલ્ટ જોતું હોય તો કોપર અને મેન્કોજેબ પ્લસ મેટાલિક, આ ત્રણેય વસ્તુનું ડ્રેન્ચિંગ કરવાથી અથવા પીએચ સાથે આપવાથી જે પિથિયમ અને રાઇઝોક્ટોનિયા બે ફૂગ છે અને ત્રીજી ફ્યુઝેરિયમ, આ ત્રણેય ફૂગ છે, એ ત્રણેય ફૂગમાં આપણને એવું સારું એવું નિયંત્રણ મળે છે. તો મહત્વનું છોડની સંખ્યા ટકવી. હવે ત્યાર પછીનું સતત ભેજ રહેવાના હિસાબે જે મરચીમાં કે ટમેટીમાં પાંદ ઉપર ડાઘા પડવા, એટલે સર્કોસ્પોરા લીફ સ્પોટ આ છે.
ડાઘા પડવા.
એના માટે તો આપણે કોઈ પણ ઝોલ ગ્રુપની ફૂગનાશક અથવા સ્ટ્રોબિન ગ્રુપની ફૂગનાશક કોઈ પણનો છંટકાવ લેશું કે જેમાં ટ્રાયસાયક્લેઝોલ, હેક્ઝાકોનાઝોલ, પ્રોપિકોનાઝોલ, ડાયફેકોનાઝોલ, ટેબુકોનાઝોલ, આ બધી જે ફૂગનાશક છે એ સર્કોસ્પોરામાં જ કામ કરશે. ત્યાર પછી સ્ટ્રોબિન ગ્રુપમાં એઝોક્સ્ટ્રોબિન કે પાયરિક્લોસ્ટ્રોબિન છે એ પણ સર્કોસ્પોરામાં જ કામ કરશે. આ ફૂગનાશક છે એ હવેનો પછી જ્યારે આપણને કોઈ પણ મરચું હોય, ટમેટું હોય કે રીંગણું હોય, એમાં જ્યારે ભેજનું પ્રમાણ વધે છે ત્યારે એક તો નાઇટ્રોજન આપવાનું નથી, એમાં યુરિયા ખાસ નથી આપવાનું. જો જરૂર પડે તો એમોનિયમ સલ્ફેટ આપી શકાય, કેલ્શિયમ નાઇટ્રેટ આપી શકાય, પણ યુરિયા આપવાની ભલામણ નથી. એનાથી ઉલટાનું ચૂસિયા જીવાતે વધે છે, કુકડે વધે છે. બીજું કે ફળ ઉપર ડાઘા પડવાનું પણ વધે. જે ડાઘા પડે છે એ એન્થ્રેકનોઝ નામની ફૂગ, ફળનો સડો, જે કોલિટોટ્રાઇકમ ફૂગથી થાય છે.
ફળનો સડો.
હવે એના નિયંત્રણ માટે કે ઈ એક હળો બેઠા પછી કે સેકન્ડરી ઇન્ફેક્શન બેક્ટેરિયાનું લાગે છે, એટલે એમાં આપણે હંમેશા બેક્ટેરિયાનાશકની ભલામણ કરતા હોય, સ્ટેપ્રોસાયક્લિન છે, વેલિડામાઇસિન છે અથવા લીચી ચોકલેટ છે. આની જ્યારે ભલામણ કરીએ ત્યારે એની સાથે કોપર, એક આ લીચી ચોકલેટ અથવા સ્ટેપ્રોસાયક્લિન અને એક બીજી સિસ્ટેમિક ફૂગનાશક, આ ત્રણનું કોમ્બિનેશન કરશું ને એટલે એન્થ્રેકનોઝમાં પણ કામ કરશે, સર્કોસ્પોરા લીફસ્પોટમાં પણ કામ કરશે અને જમીનજન્ય ફૂગ છે એમાં પણ કામ કરશે. એટલે આવો કોમન ડોઝની પણ આપણે ભલામણ કરતા હોઈએ છીએ, પણ એ જમીનની તાસીર અને મરચી કે ટમેટીની અવસ્થા ઉપર આધાર રાખે, કઈ અવસ્થાએ પાક છે એના ઉપર. તો આવી રીતે આ જે મલ્ટી રોગ આવે છે એના માટે ત્યાર પછી બીજો એક છે ડાયબેક કરીને આવે, ડાળીનો સુકારો, પાછતરો સુકારો, આ છોડ બેસતો જાય, એ પણ જુલાઈ ઓગસ્ટમાં સેન્સિટિવ છે.
ડાયબેક. છોડ બેસતો જાય.
તો એના માટે પણ છે જે આપણે આ ડોઝ આપીએ છીએ કોપર પ્લસ ટ્રાયસાયક્લેઝોલ, તો એના પણ રિઝલ્ટ એમાં ડાયબેકમાં સારા એવા મળે અને એન્ટીબાયોટિક જે બેક્ટેરિયલ કંઈ પણ હોય એમાં પણ મળે. બીજું જે સર્કોસ્પોરા લીફ સ્પોટ આવે એ બ્રાઉન કથ્થઈ કલરનું હોય ને ફરતી પીળી રિંગ હોય, એ જ્યારે ઉપસી ગયેલો ભાગ હોય બ્રાઉન કથ્થઈ કલરનો તો એ છે બેક્ટેરિયલ બ્લાઇટ. જે બેક્ટેરિયલ બ્લાઇટ છે એના માટે એન્ટીબાયોટિક પણ જરૂરી છે. એટલે મરચી જે છે એ અત્યારે રોગમાં જોઈએ ને તો કે જુલાઈ ઓગસ્ટ અને એક ઓક્ટોબર નવેમ્બર, આ જે સમયગાળો છે એમાં આ બધા પ્રકારના બેક્ટેરિયાના, ફૂગના આ બધા રોગ ભેગા થઈ જાય છે. ત્યાર પછી વાયરસના રોગ પણ ભેગા થઈ જાય. વાયરસ માટે ખાસ જોઈએ તો રીંગણીમાં તો અમે ઘણી વખત ભલામણ કરતા હોય કે જેટલા છોડ જો 2-5 ખરાબ હોય તો શક્ય હોય તો એ વાયરસના જે માઇકોપ્લાઝમા નામથી વાયરસ થાય છે એને ખેતર બહાર જ કાઢી નાખો. ત્યાર પછી ચૂસિયા જીવાત છે એ ખેતરમાં આવવા નહીં દે, એમાં ખાસ કરીને લીલા ચૂસિયા અને સફેદ માખી, એનું નિયંત્રણ વ્યવસ્થિત રાખવું. જો આ વાયરસમાં ચૂસિયા જીવાતનું નિયંત્રણ વ્યવસ્થિત હશે તો આગળ વધશે નહીં. મરચીમાં પણ આપણે જોઈએ તો કે બે પ્રકારની કુકડ થાય કે પાંદ ઉપર કુકડાયેલું હોય, નીચે હોય. ઉપર હોય થ્રિપ્સનું છે, નીચે છે એ કથેરીનું છે.
એટલે ટૂંકમાં આમ તો જીવાત આવે પછી પણ વાયરસનું પ્રમાણ વધે, એટલે આમ તો તમે આમ તો કન્ટેન્ટ જયેશભાઈ ઘણા બધા કીધા, પણ અમારા ખેડૂત ભાઈઓને ઘણી વખત કન્ટેન્ટ યાદ ન રહે.
પછી વધે.
માની લે કે આ કન્ટેન્ટ ક્યાંથી મળશે, શું થયું, એટલે વચ્ચે હું આપને રોકીને એક હેલ્પલાઇન નંબર આપી દઉં છું.
હા, તો એ આપી દઉં, ઉભા રહ્યો. 6354726972.
બરાબર.
આ જે નંબર છે એ આપણે લિટમસનો હેલ્પલાઇન નંબર છે. 6354726972માં સંપર્ક કરી અને વિશેષ માહિતી મેળવી
તો આમાં કઈ કન્ટેન્ટમાં ન સમજાણું હોય તો હેલ્પલાઇનમાં ખબર પડી જાય. ઓકે, તો હવે આગળ પછી માની લઈએ કે આ મરચી ટમેટીમાં કોકડ આવે છે, તમે જે વાત કરતા હતા, તો એમાં પછી શું એનું નિયંત્રણ કરી શકાય?
હવે એના માટે એક તો મેં કીધું એમ, જો મરચી ટમેટી હોય તો એમાં થ્રિપ્સ ને લીફ માઇનર ને કથીરી વધારે હોય, તો એમાં જે એબામેક્ટિન 1.9 આવે છે એ 25 ml અને એની સાથે વાયરસ માટેની લીચી ચોકલેટ ને લિટમેક્સ પ્લસ, એટલે કે એબામસ ને લીચી કોમ્બો, આ બેનું કોમ્બિનેશન આપવાથી એમાં વાયરસમાં પરિણામ સારું મળે છે. પણ થોડાક છોડ હોય તો પહેલા તો એને ખેતરમાંથી બહાર કાઢવા અગત્યના છે.
બરાબર. તો વેલાવાળા શાકભાજી દાખલા તરીકે છે, તો અત્યારે એ વેલાવાળા શાકભાજીમાં શું પ્રોબ્લેમ આવી શકે અને એનું નિયંત્રણ અને ખાસ ટૂંકની અંદર આનું અમને નિયંત્રણ.
વેલાવાળામાં અત્યારે મેઇન જોઈએ ને તો મેઇન એમાં અત્યારે પાવડી મિલ્ડ્યુ અને દાવલી મિલ્ડ્યુ, એટલે કે સફેદ છારો અને લીલો છારો, તળ છારો, આ બે પ્રોબ્લેમ હોય. અત્યારે આપણે રોડે જતા હોય અને કોઈ પણ જગ્યાએ તુરિયા હોય, દૂધી હોય કે આપણે આ સૌરાષ્ટ્રમાં બે પાક હોય. જ્યારે દક્ષિણમાં કે સાઉથમાં સેન્ટરમાં જાય તે કારેલી પણ જોવા મળે છે, પરવળ પણ જોવા મળે છે, ટિંડોરા પણ જોવા મળે છે. આ બધા અલગ અલગ પાક ઉત્તર ગુજરાતમાંથી લઈને મધ્ય ગુજરાતમાં હોય છે. હવે આપણે જ્યારે પાન પીળાશ જેવા દેખાતા હોય અથવા પીળા ધાબા દેખાતા હોય તે ડાઉની મિલ્ડ્યુ કન્ફર્મ છે. ડાઉની મિલ્ડ્યુ એટલે કે પાછળનો જે ગ્રે મોલ્ડ કહી શકાય, લીલો છારો કહેવાય. આના માટે સિસ્ટેમિક ફંજીસાઇડ એસસી ફોર્મની કોઈ પણ હોય ને એ વધારે કામ કરે છે. જેમાં કે એઝોક્સ્ટ્રોબિન પ્લસ ટેબુકોનાઝોલ છે, એઝોક્સ્ટ્રોબિન પ્લસ ક્લોરોથેનોલિન છે, પછી ટેટ્રાકોનાઝોલ પણ છે. આ બધી ફૂગનાશક છે. આમાં ઘણી બધી ફૂગનાશક છે, એવું નથી. પછી પિકોક્સિસ્ટ્રોબિન પ્લસ ટ્રાયસાયક્લેઝોલ છે, એ પણ કામ કરે. પણ કન્ડિશન એ છે કે હાઈ ટેમ્પરેચર હોય તો પાવડર વાળી ફૂગનાશક જેમાં કે WP લખેલું હોય અને મોટો ડોઝ હોય એ લેવાની નથી. એ લેવાથી એવું થાય કે આના પાંદ પોળા હોય, પર્ણરંધ્ર ખુલ્લા હોય તો એમાં બર્નિંગ ઇફેક્ટ આવે છે. ઘણીવાર એવું પણ બને કે મેન્કોજેબ પ્લસ કાર્બનડેઝિમ 40 ગ્રામ નાખ્યું હોય કે મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ 35 ગ્રામ નાખ્યું હોય તો વેલા પણ બળી જાય છે. તો એના માટે જ્યારે ઓછા ડોઝ વાળી અને ઈસી અથવા એસસી ફોર્મની જ જ્યારે ફૂગનાશક છે એ સતત વાપરતી રહેવી પડે. બીજું પાવડર મિલ્ડ્યુ અને ડાઉની મિલ્ડ્યુ એવું છે કે ભેજનું પ્રમાણ પણ નીચે ઘટાડવાનું, નાઇટ્રોજનનું પ્રમાણ પણ ઘટાડવાનું. આ બધા ફૂગ જે છે ને એની પહેલા તો આપણને એને આવવાના કારણો અને ફેવરેબલ કન્ડિશન ખ્યાલ હોય ને તો આપણે બીજી રીતે પણ એને મિનિમાઇઝ કરી શકીએ.
એટલે ખૂબ અગત્યની જાણકારી આપી જયેશભાઈએ, કેમ કે જેમાં મરચી, ટમેટીથી લઈ અને વેલાવાળા શાકભાજી તમામ વિશેની માહિતી આપી. આશા રાખું છું કે જયેશભાઈની આ માહિતી છે ક્યાંય ને ક્યાં આપણે શાકભાજીની ખેતીની અંદર ખૂબ ઉપયોગી થશે. અને છતાં પણ તમારા આ વિશેનો કોઈ પ્રશ્ન હોય તો આપણે વિડીયોની વચ્ચે મધ્યે જે આપણે એક જયેશભાઈ હેલ્પલાઇન નંબર પણ આપ્યો છે, જે ફ્રી ઓફ કોસ્ટ છે, જ્યાં તમે કોલ કરી અને માહિતી પણ મેળવી શકો છો કે મારે અત્યારે આ પ્રોબ્લેમ છે તો શું કરવું. એટલે ખાસ આજે આ માહિતી આપી એમ વિશેષ ફરીથી પણ ક્યારેક આવો આપણો પ્રોબ્લેમ હશે ત્યારે જયેશભાઈનો આપણે લાભ લેતા રહેશું. અને જયેશભાઈ, અમારા દર્શકોને તમે ખૂબ સારી એવી માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ના, આભાર ન હોય.
નમસ્કાર ભાઈઓ, ખાસ કરીને આજે આપણે શાકભાજી વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે, કેમ કે આજે આપણી સાથે છે આપણી સાથે છે કૃષિ નિષ્ણાત જયેશભાઈ હિરપરા, જે જુનાગઢથી બીએસસી એગ્રી છે. અને ખાસ કરીને આપણે ઘણી વખત એમની સાથે સંવાદ કરતા રહેતા હોય, એમનું જે નોલેજ છે એ ક્યાંય ને ક્યાંય આપણા ખેતીની અંદર ફાયદારૂપ થાય એટલા માટે થઈને આપણે આજે એને આમંત્રિત કર્યા છે. એટલે સૌપ્રથમ તો જયેશભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર પરેશભાઈ.
હવે આજે જે આપણે શાકભાજી વિશેની વાત કરવાની છે, જેમાં ખાસ કરીને અત્યારે આપણે જોવા જઈએ તો મરચી, ટમેટી હોય, વેલાવાળા શાકભાજી હોય, આ વિશેની માહિતી છે એ લેવાની છે. એટલે જયેશભાઈ, અત્યારે જે ખાસ કરીને મરચી ટમેટી છે, તો મરચી ટમેટીની અંદર અત્યારે ખેડૂત ભાઈઓને શું પ્રોબ્લેમ આવી શકે અને એ પ્રોબ્લેમનું સોલ્યુશન શું હોઈ શકે એ આપ થોડું પ્રકાશ પાડશો.
હાજી, નમસ્કાર પરેશભાઈ અને તમામ દર્શક મિત્રોને. હવે શાકભાજી છે એ આમ અગત્યનો પાક છે. શાકભાજી પાક એવો છે કે એમાં ભાવની પણ ચડતી પડતી બહુ હોય છે. જે મરચી, ટમેટી અને રીંગણી. અત્યારે જોઈએ તો કે હું હમણાં આવતો હતો ત્યારે જોયું તો કે મને મિત્ર મળ્યા તો કે ભાઈ રીંગણા અત્યારે 20 રૂપિયાનું એક જબલું જાય છે આખું, તો અત્યારે ભાવ નથી. ઘણી વખત એવું હોય કે 50-60 રૂપિયા કિલો માર્કેટ યાર્ડમાં ખેડૂતને મળતા હોય છે, જ્યાં રિટેલ 80-100ના કિલો હોય છે. એટલે અગત્યનું આ પણ છે કે ભાવ ફ્લક્ચ્યુએશન બહુ મોટું આવે છે. ઉત્પાદન છે એ પણ ઘણું બધું મહત્વનું છે કે જ્યારે 4-5 દિવસ સતત વરસાદી માહોલ રહેતો હોય છે ત્યારે શાકભાજી કે બકાલું છે એ ઉતરવાનું બંધ થઈ જતું હોય છે. એમાં પરિબળો એવા છે કે વરસાદ સતત રહે પરેશભાઈ, એટલે કોઈ પણ પાક હોય એમાં ફાલ ખરે જ.
બરાબર.
ફાલ ખરે એટલે જે આગળના ફાલમાંથી ફળ બંધાઈ ગયા હોય એ તમને 4-5 દી ઉતરવાનું મળે કે અઠવાડિયું મળે, પણ અઠવાડિયા પછી એ પાકમાં એવો ગેપ આવે કે 10-15 દિવસ તમારે ડ્રાય સ્પેલ જવા દેવો પડે, એટલે કે કાંઈ પણ તમે તોડી ન શકો. અને એ વખતે ભાવનો ઉછાળો મારે, ભાવનો ઉછાળો મારે એટલે એ ઘણી વખત એવું ખેડૂતને બનતું હોય છે કે એવરેજ જે 3 મહિના ઉતારીને વેચતા હોય કે 2 મહિના ઉતારીને વેચતા હોય, એમાં જો 15 દિવસ સારા ભાવ મળી જાય ને તો પણ એમાં એક વીઘો છે એ લાખ ઉપર જતો હોય છે.
બરાબર.
હવે મહત્વનું છે કે છોડની સંખ્યા જાળવવી જરૂરી છે. પણ જ્યારે સતત વરસાદ આવે છે ત્યારે છોડની સંખ્યા ઘટતી જાય, એટલે કે છોડ સુકાતા જતા હોય, વાયરસ આવવો, પછી ફળ ઉપર ડાઘા પડવા, એન્થ્રેકનોસ ફૂગ આવવી, એટલે આ બધું જ્યારે જુલાઈ ઓગસ્ટ મહિનો અત્યારે જે હાલે છે, તો કે જુલાઈ ઓગસ્ટ મહિનો એટલે કે એક રોગનું ઘર. માણસમાં પણ અત્યારે એટલા બધા રોગ છે, પાકમાં પણ એમાં બકાલામાં એટલા બધા રોગ આવે છે, તૈયાર થઈ ગયેલો પાક હોય એમાં પણ એટલા બધા ડાઘા પડવાની બધું પ્રશ્ન થતા હોય છે. મરચીમાં કે ટમેટીમાં વાત કરીએ તો કે ડેમ્પિંગ ઓફ પેલું આવે ધરુ મૃત્યુનો રોગ, કે જે નાનો રોગ હોય અને જ્યારે જમીનને જ્યાં થડ અડતું હોય ત્યાંથી ગળું પડી એ સુકાઈ જાય. તો એના માટે ત્યારે પરિસ્થિતિ એવી થઈ છે કે ઊંચી ફૂગનાશક વધુ માત્રામાં રાખીને તમે છાંટી પણ નથી શકતા, કેમ કે વધારે માત્રા રાખીને છાંટવા જાઓ તો પરિસ્થિતિ એવી થઈ છે પાક બળી જાય. હવે ત્યાર પછી આપણે ટ્રાન્સપ્લાન્ટ કરીએ તો એકના એક પાકમાં આપણે પાકનું વાવેતર થતું હોય ત્યારે નેમેટોડના પણ પ્રોબ્લેમ મોટા હોય છે. હવે નેમેટોડને હિસાબે થાય છે એવું કે છોડ મરતોય નથી ને જીવતોય નથી. હવે એને હિસાબે થાય એવું કે ઉત્પાદન મળે નહીં, ખેડૂત ઉપરથી ઘણા બધા ખર્ચા કરતા હોય, અમે જોતા હોય કે ભાઈ નેમેટોડ છે તો નેમેટોડની ગમે ટ્રીટમેન્ટ છે ને એ મોંઘી પડશે, કેમ કે જમીનજન્ય રોગ જીવાત હોય તો એ નેમેટોડ છે એ જમીનજન્ય છે. હવે એની ટ્રીટમેન્ટ નહીં કરો, કાં એને છોડ કાઢી નાખવો પડે, કાં પછી વાડું બદલાવવું પડે. હવે ઘણી વખત એવું થાય કે મરચી અને ટમેટી છે કે આપણે વાડું તો બદલું, એક વાર મરચી છે કે એક વાર ટમેટી, પણ એક જ કુળની વનસ્પતિ આપણે એક જ ખેતરમાં વાવશું તો પણ નહીં ચાલે. આખું એની જે ફેમિલી આવે, કુળ આવે, એ કુળ આખું બદલવું પડે. તો આ બધી પરિસ્થિતિ છે તો એમાં નેમેટોડ નિયંત્રણ થાય. ત્યાર પછી મરચીમાં જોઈએ તો કે હુકારાનો પ્રશ્ન મેઇન રહેતો હોય, કેમ કે 4-5 દિવસ એક ધારું વરસાદી માહોલ રહે, ટાઢોળું વાતાવરણ હોય, પછી જ્યારે તડકી નીકળે છે ને ત્યારે છોડ સ્ટ્રેસમાં આવી જાય છે.
સ્ટ્રેસમાં.
હા, જે સ્ટ્રેસ હોય એ સહન ન કરે કે એને હિસાબે મૂળમાંથી જે ખોરાક લેવાનો છે એ બંધ કરી દે.
જરાક છોડ નબળો પડે એટલે પરિસ્થિતિ એવું થાય કે આ કેમ કહે છે કે હવે નબળી ભેંસને બગાવું જાજી, એના જેવું. એટલે કે નબળો પડે એટલે ન્યા છે ને જમીનની મૂળની આજુબાજુ ફૂગના જીવાણુઓ, ફ્યુઝેરિયમ છે, રાઇઝોક્ટોનિયા પુષ્કળ પડેલા હોય. હવે એ જીવાણુઓ તરત એટેક કરી અને મૂળમાંથી ઉપર ખોરાક જાતો એ બંધ કરી દે એટલે છોડ સુકાઈ જાય. એટલે જ્યારે વરાપ થાય છે એટલે આપણે ઘણી વખત એમ કહેતા હોય કે વરાપ થાય એવું પાલર પાણી આપવું, પણ પરિસ્થિતિ એવી થાય કે એક દી વરાપ હોય ને બીજે દી પાછો કે ત્રીજે દી વરસાદ હોય તો પાછું નડે છે. તો આ બધું ખેડૂતોએ ધ્યાન રાખીને ભાઈ કે હમણાં અઠવાડિયું વરાપ છે તો જ જ્યારે વરસાદ બંધ રહ્યો હોય ત્યારે પાલર પાણી આપે તો ફાયદો થાય. પાછો એ જે આજે બંધ રહ્યો છે, કાલે પાછો આવવાનો છે, તો પાલર પાણી આપે તો એમાં નુકસાન જાય. કોઈ પણ વસ્તુમાં જ્યારે આપણે પાણી આપીએ છીએ ત્યારે અવશ્ય પાણી સાથે એક ફૂગનાશક આપવી રાસાયણિક. જો જૈવિક આપે તો વધારે સારું, ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ. એ નો આપતા હોય, તાત્કાલિક રિઝલ્ટ જોતું હોય તો કોપર અને મેન્કોજેબ પ્લસ મેટાલિક, આ ત્રણેય વસ્તુનું ડ્રેન્ચિંગ કરવાથી અથવા પીએચ સાથે આપવાથી જે પિથિયમ અને રાઇઝોક્ટોનિયા બે ફૂગ છે અને ત્રીજી ફ્યુઝેરિયમ, આ ત્રણેય ફૂગ છે, એ ત્રણેય ફૂગમાં આપણને એવું સારું એવું નિયંત્રણ મળે છે. તો મહત્વનું છોડની સંખ્યા ટકવી. હવે ત્યાર પછીનું સતત ભેજ રહેવાના હિસાબે જે મરચીમાં કે ટમેટીમાં પાંદ ઉપર ડાઘા પડવા, એટલે સર્કોસ્પોરા લીફ સ્પોટ આ છે.
ડાઘા પડવા.
એના માટે તો આપણે કોઈ પણ ઝોલ ગ્રુપની ફૂગનાશક અથવા સ્ટ્રોબિન ગ્રુપની ફૂગનાશક કોઈ પણનો છંટકાવ લેશું કે જેમાં ટ્રાયસાયક્લેઝોલ, હેક્ઝાકોનાઝોલ, પ્રોપિકોનાઝોલ, ડાયફેકોનાઝોલ, ટેબુકોનાઝોલ, આ બધી જે ફૂગનાશક છે એ સર્કોસ્પોરામાં જ કામ કરશે. ત્યાર પછી સ્ટ્રોબિન ગ્રુપમાં એઝોક્સ્ટ્રોબિન કે પાયરિક્લોસ્ટ્રોબિન છે, એ પણ સર્કોસ્પોરામાં જ કામ કરશે. આ ફૂગનાશક છે એ હવેનો પછી જ્યારે આપણને કોઈ પણ મરચું હોય, ટમેટું હોય કે રીંગણું હોય, એમાં જ્યારે ભેજનું પ્રમાણ વધે છે ત્યારે એક તો નાઇટ્રોજન આપવાનું નથી, એમાં યુરિયા ખાસ નથી આપવાનું. જો જરૂર પડે તો એમોનિયમ સલ્ફેટ આપી શકાય, કેલ્શિયમ નાઇટ્રેટ આપી શકાય, પણ યુરિયા આપવાની ભલામણ નથી. એનાથી ઉલટાનું ચૂસિયા જીવાતે વધે છે, કુકડે વધે છે. બીજું કે ફળ ઉપર ડાઘા પડવાનું પણ વધે. જે ડાઘા પડે છે એ એન્થ્રેકનોઝ નામની ફૂગ ફળનો સડો, જે કોલિટોટ્રાઇકમ ફૂગથી થાય છે.
ફળનો સડો.
હવે એના નિયંત્રણ માટે કે ઈ એક હળો બેઠા પછી કે સેકન્ડરી ઇન્ફેક્શન બેક્ટેરિયાનું લાગે છે, એટલે એમાં આપણે હંમેશા બેક્ટેરિયાનાશકની ભલામણ કરતા હોય, સ્ટેપ્ટોસાયક્લિન છે, વેલિડામાઇસિન છે અથવા લીચી ચોકલેટ છે. આની જ્યારે ભલામણ કરીએ ત્યારે એની સાથે કોપર, એક આ લીચી ચોકલેટ અથવા સ્ટેપ્ટોસાયક્લિન અને એક બીજી સિસ્ટેમિક ફૂગનાશક, આ ત્રણનું કોમ્બિનેશન કરશું ને એટલે એન્થ્રેકનોઝમાં પણ કામ કરશે, સર્કોસ્પોરા લીફસ્પોટમાં પણ કામ કરશે અને જમીનજન્ય ફૂગ છે એમાં પણ કામ કરશે. એટલે આવો કોમન ડોઝની પણ આપણે ભલામણ કરતા હોઈએ છીએ, પણ એ જમીનની તાસીર અને મરચી કે ટમેટીની અવસ્થા ઉપર આધાર રાખે, કઈ અવસ્થાએ પાક છે એના ઉપર. તો આવી રીતે આ જે મલ્ટી રોગ આવે છે એના માટે ત્યાર પછી બીજો એક છે ડાયબેક કરીને આવે, ડાળીનો સુકારો, પાછતરો સુકારો, આ છોડ બેસતો જાય, એ પણ જુલાઈ ઓગસ્ટમાં સેન્સિટિવ છે.
છોડ બેસતો જાય.
તો એના માટે પણ છે જે આપણે આ ડોઝ આપીએ છીએ કોપર પ્લસ ટ્રાયસાયક્લેઝોલ, તો એના પણ રિઝલ્ટ એમાં ડાયબેકમાં સારા એવા મળે અને એન્ટીબાયોટિક જે બેક્ટેરિયલ કંઈ પણ હોય એમાં પણ મળે. બીજું જે સર્કોસ્પોરા લીફ સ્પોટ આવે એ બ્રાઉન કથ્થઈ કલરનું હોય ને ફરતી પીળી રિંગ હોય. એ જ્યારે ઉપસી ગયેલો ભાગ હોય બ્રાઉન કથ્થઈ કલરનો તો એ છે બેક્ટેરિયલ બ્લાઇટ, જે બેક્ટેરિયલ બ્લાઇટ છે એના માટે એન્ટીબાયોટિક પણ જરૂરી છે. એટલે મરચી જે છે એ અત્યારે રોગમાં જોઈએ ને તો કે જુલાઈ ઓગસ્ટ અને એક ઓક્ટોબર નવેમ્બર, આ જે સમયગાળો છે એમાં આ બધા પ્રકારના બેક્ટેરિયાના, ફૂગના આ બધા રોગ ભેગા થઈ જાય છે. ત્યાર પછી વાયરસના રોગ પણ ભેગા થઈ જાય. વાયરસ માટે ખાસ જોઈએ તો રીંગણીમાં તો અમે ઘણી વખત ભલામણ કરતા હોય કે જેટલા છોડ જો 2-5 ખરાબ હોય તો શક્ય હોય તો એ વાયરસના જે માઇકોપ્લાઝમા નામથી વાયરસ થાય છે એને ખેતર બહાર જ કાઢી નાખો. ત્યાર પછી ચૂસિયા જીવાત છે એ ખેતરમાં આવવા નહીં દે. એમાં ખાસ કરીને લીલા ચૂસિયા અને સફેદ માખી, એનું નિયંત્રણ વ્યવસ્થિત રાખવું. જો આ વાયરસમાં ચૂસિયા જીવાતનું નિયંત્રણ વ્યવસ્થિત છે તો આગળ વધશે નહીં. મરચીમાં પણ આપણે જોઈએ તો કે બે પ્રકારની કુકડ થાય કે પાંદ ઉપર કુકડાયેલું હોય, નીચે હોય. ઉપર હોય થ્રિપ્સનું છે, નીચે છે એ કથેરીનું છે.
એટલે ટૂંકમાં આમ તો જીવાત આવે પછી પણ વાયરસનું પ્રમાણ વધે.
પછી વધે.
એટલે આમ તો તમે આમ તો કન્ટેન્ટ જયેશભાઈ ઘણા બધા કીધા, પણ અમારા ખેડૂત ભાઈઓને ઘણી વખત કન્ટેન્ટ યાદ ન રહે. માની લે કે આ કન્ટેન્ટ ક્યાંથી મળશે, શું થયું, એટલે વચ્ચે હું આપને રોકીને એક હેલ્પલાઇન નંબર આપી દઉં છું.
હા, તો એ આપી દઉં, ઉભા 6354726972. આ જે નંબર છે એ આપણે લિટમસનો હેલ્પલાઇન નંબર છે. 6354726972માં સંપર્ક કરી અને વિશેષ માહિતી મેળવી.
તો આમાં કઈ કન્ટેન્ટમાં ન સમજાણું હોય તો હેલ્પલાઇનમાં ખબર પડી જાય. ઓકે, તો હવે આગળ પછી માની લઈએ કે આ મરચી ટમેટીમાં કોકડ આવે છે, તમે જે વાત કરતા હતા, તો એમાં પછી શું એનું નિયંત્રણ કરી શકાય?
હવે એના માટે એક તો મેં કીધું એમ, જો મરચી ટમેટી હોય તો એમાં થ્રિપ્સ ને લીફ માઇનર ને કથીરી વધારે હોય, તો એમાં જે એબામેક્ટિન 1.9 આવે છે એ 25 ml અને એની સાથે વાયરસ માટેની લીચી ચોકલેટ ને લિટમેક્સ પ્લસ, એટલે કે એબામસ ને લીચી કોમ્બો, આ બેનું કોમ્બિનેશન આપવાથી એમાં વાયરસમાં પરિણામ સારું મળે છે. પણ થોડાક છોડ હોય તો પહેલા તો એને ખેતરમાંથી બહાર કાઢવા અગત્યના છે.
બરાબર. તો વેલાવાળા શાકભાજી દાખલા તરીકે છે, તો અત્યારે એ વેલાવાળા શાકભાજીમાં શું પ્રોબ્લેમ આવી શકે અને એનું નિયંત્રણ અને ખાસ ટૂંકની અંદર આનું અમને નિયંત્રણ.
વેલાવાળામાં અત્યારે મેઇન જોઈએ ને તો મેઇન એમાં અત્યારે પાવડી મિલ્ડ્યુ અને દાવલી મિલ્ડ્યુ, એટલે કે સફેદ છારો અને લીલો છારો, તળ છારો, આ બે પ્રોબ્લેમ હોય. અત્યારે આપણે રોડે જતા હોય અને કોઈ પણ જગ્યાએ તુરિયા હોય, દૂધી હોય કે આપણે આ સૌરાષ્ટ્રમાં બે પાક હોય, જ્યારે દક્ષિણમાં કે સાઉથમાં સેન્ટરમાં જાય તે કારેલી પણ જોવા મળે છે, પરવળ પણ જોવા મળે છે, ટિંડોરા પણ જોવા મળે છે. આ બધા અલગ અલગ પાક ઉત્તર ગુજરાતમાંથી લઈને મધ્ય ગુજરાતમાં હોય છે. હવે આપણે જ્યારે પાન પીળાશ જેવા દેખાતા હોય અથવા પીળા ધાબા દેખાતા હોય તો એ ડાઉની મિલ્ડ્યુ કન્ફર્મ છે. ડાઉની મિલ્ડ્યુ એટલે કે પાછળનો જે ગ્રે મોલ્ડ કહી શકાય, લીલો છારો કહેવાય. આના માટે સિસ્ટેમિક ફંજીસાઇડ એસસી ફોર્મની કોઈ પણ હોય ને એ વધારે કામ કરે છે, જેમાં કે એઝોસ્ટ્રોબિન પ્લસ ટેબુકોનાઝોલ છે, એઝોસ્ટ્રોબિન પ્લસ ક્લોરોથેનોલિન છે, પછી ટેટ્રાકોનાઝોલ પણ છે. આ બધી ફૂગનાશક છે આમાં ઘણી બધી ફૂગના છે, એવું નથી. પછી પિકોક્સિસ્ટ્રોબિન પ્લસ ટ્રાયસાયક્લેઝોલ છે, એ પણ કામ કરે. પણ કન્ડિશન એ છે કે હાઈ ટેમ્પરેચર હોય તો પાવડર વાળી ફૂગનાશક, જેમાં કે WP લખેલું હોય અને મોટો ડોઝ હોય, એ લેવાની નથી. એ લેવાથી એવું થાય કે આના પાંદ પોળા હોય, પર્ણરંધ્ર ખુલ્લા હોય, તો એમાં બર્નિંગ ઇફેક્ટ આવે છે. ઘણીવાર એવું પણ બને કે મેન્કોજેબ પ્લસ કાર્બનડેઝિમ 40 ગ્રામ નાખ્યું હોય કે મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ 35 ગ્રામ નાખ્યું હોય તો વેલા પણ બળી જાય છે. તો એના માટે જ્યારે ઓછા ડોઝ વાળી અને EC અથવા SC ફોર્મની જ જ્યારે ફૂગનાશક છે એ સતત વાપરતી રહેવી પડે. બીજું પાવડર મિલ્ડ્યુ અને ડાઉની મિલ્ડ્યુ એવું છે કે ભેજનું પ્રમાણ પણ નીચે ઘટાડવાનું, નાઇટ્રોજનનું પ્રમાણ પણ ઘટાડવાનું. આ બધા ફૂગ જે છે ને એની પહેલા તો આપણને એને આવવાના કારણો અને ફેવરેબલ કન્ડિશન ખ્યાલ હોય ને તો આપણે બીજી રીતે પણ એને મિનિમાઇઝ કરી શકીએ.
એટલે ખૂબ અગત્યની જાણકારી આપી જયેશભાઈએ, કેમ કે જેમાં મરચી, ટમેટીથી લઈ અને વેલાવાળા શાકભાજી તમામ વિશેની માહિતી આપી. આશા રાખું છું કે જયેશભાઈની આ માહિતી છે ક્યાંય ને ક્યાં આપણે શાકભાજીની ખેતીની અંદર ખૂબ ઉપયોગી થશે. અને છતાં પણ તમારા આ વિશેનો કોઈ પ્રશ્ન હોય તો આપણે વિડીયોની વચ્ચે મધ્યે જે આપણે એક જયેશભાઈ હેલ્પલાઇન નંબર પણ આપ્યો છે, જે ફ્રી ઓફ કોસ્ટ છે, જ્યાં તમે કોલ કરી અને માહિતી પણ મેળવી શકો છો કે મારે અત્યારે આ પ્રોબ્લેમ છે તો શું કરવું. એટલે ખાસ આજે આ માહિતી આપી એમ વિશેષ ફરીથી પણ ક્યારેક આવો આપણો પ્રોબ્લેમ હશે ત્યારે જયેશભાઈનો આપણે લાભ લેતા રહેશું. અને જયેશભાઈ, અમારા દર્શકોને તમે ખૂબ સારી એવી માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ના, આભાર ન હોય.
નમસ્કાર ભાઈઓ, ખાસ કરીને આજે આપણે શાકભાજી વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે, કેમ કે